હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું
વિટામિન સીથી ભરપૂર એવા આમળાની એક નવી જ રેસીપી. આ રેસીપીને તમે amla no murabbo અથવા તો આમળાનું અથાણું પણ કહી શકો છો. તો ખાંડ કે કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગરની આ આમળાની રેસીપી ખૂબ જ હેલ્ધી બને છે. તો મિત્રો, આમળા આપણે શા માટે ખાવા જોઈએ અને એનાથી શું શું ફાયદો થાય છે ને એ બધી વાત આપણે આગળ કરીશું. આ રેસીપી પણ ખૂબ જ જાણવા જેવી છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળા ફ્રેશ અને બિલકુલ ઓછા ડાઘ હોય એવા પસંદ કરવાના છે. સૌપ્રથમ તો આપણે આમળાને ધોઈ લઈશું. આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે. 3 કિલો જેટલા સંતરામાં જેટલું વિટામિન સી હોય છે ને એટલું જ વિટામિન એક આમળામાં હોય છે. અને આમળા ફક્ત શિયાળામાં જ આવે છે, તો ભરપૂર માત્રામાં એનું સેવન કરવું જોઈએ. આમળાની અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી એને સ્ટોર કરી અને આખું વર્ષ સુધી આમળાનું સેવન કરવું જોઈએ. આમળા કોલેસ્ટ્રોલને ઘટાડે છે, એટલે કે વજન ઘટાડવામાં ખૂબ જ ઉપયોગી છે. હવે અહીંયા આમળાને ધોઈને લૂછી લીધા છે. હવે એક કાણાવાળી પ્લેટ છે, એની અંદર મેં બધા જ આમળાને આવી રીતે સેટ કરી દીધા છે. હવે જો તમારી પાસે ઢોકળિયું હોય તો ઢોકળિયામાં ગરમ પાણી કરવાનું છે અને ઢોકળિયું ના હોય તો કોઈ મોટા તપેલામાં ગરમ પાણી કરી અને કોઈ સ્ટેન્ડ મૂકી અને આવી રીતે ડીશને મૂકી દેવાની છે. અને હવે આ આમળાને 10થી 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. હવે એક અલગ જ પ્રકારનો મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં 1.5 ચમચી જેટલી વરિયાળી લીધી છે, 1 ચમચી મેં રાઈ લીધી છે અને 1 ચમચી કાળા તલ લઈ લીધા છે, અડધી ચમચી જેટલા અજમા અને અડધી ચમચી જેટલી સૂકી મેથી લીધી છે. આ મસાલામાં તમે મેથીનું પ્રમાણ થોડું ઓછું કરી શકો છો અને વરિયાળીનું પ્રમાણ વધારે પણ કરી શકો છો. તો અહીંયા 10થી 15 જ મિનિટમાં આમળા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. આવી રીતે બીજ છૂટા છૂટા પડી જાય એટલે એને થોડીવાર માટે ઠરવા દઈશું અને ત્યાર પછી બધા બીજ અને ઠળિયાને અલગ અલગ કરી દઈશું. આમળા વાળ, ત્વચા અને આંખ અને હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમારા વાળ ખૂબ જ ખરતા હોય ને તો આમળાનું સેવન કરવું જોઈએ અને સ્કિન તો એનાથી ચમકદાર બની જાય છે. તો હવે બધા જ આમળાના બીજને મેં અલગ કરી લીધા છે. તો હવે એક પેન લઈશું અથવા તો કોઈ પણ એક વાસણ લઈશું અને એની અંદર એક પાવડું મેં તેલ એડ કર્યું છે ને બધા મસાલાને ધીમા તાપે સાંતળી લઈશું. મિત્રો, આ રેસીપી ખૂબ જ સરળ છે પણ ફાયદા ખૂબ જ અનેક ગણા છે અને રેસીપી બનાવવામાં સાવ સહેલી પણ છે. હવે અહીંયા થોડી વાર માટે આપણે બધા મસાલાને સાંતળી લઈએ, ત્યાર પછી અડધાની અડધી ચમચી જેટલી હિંગ નાખીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. એને પણ ધીમા તાપે 2 મિનિટ સુધી સાંતળી લઈશું અને ત્યાર પછી બધા આમળાના બીજ છે એને એમાં એડ કરી દઈશું અને હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, આ રેસીપી તમે એકવાર બનાવી અને એને સ્ટોર પણ કરી શકો છો. રોજ તમે 2-3 ચમચી જેટલા આમળાનું આવી રીતે સેવન કરી શકો છો. તો હવે ફક્ત 2 મિનિટ સુધી એને સાતળવા દઈશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલું સંચળ મીઠું એટલે કે કાલા નમક નાખી દઈશું અને હવે એને પણ સારી રીતે મિક્સ કરી દઈએ.
હવે ફક્ત 2 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એને ઢાંકીને રહેવા દઈએ. તો માત્ર 2 જ મિનિટ સુધી એને ઢાંકીને રહેવા દેવાનું છે અને તાપને ધીમો રાખવાનો છે, એટલે કે ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે મેં અહીંયા 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે, એને ઝીણો ઝીણો આવી રીતે કટ કરી લીધો છે અને પછી આ મિક્સચરમાં એડ કરી દીધો છે. અહીંયા તમે 250 ગ્રામ જેટલો ગોળ પણ લઈ શકો છો. જો તમને વધારે ખાટું પસંદ ના હોય તો તમે વધારે ગોળની ક્વોન્ટિટી લઈ શકો છો. ખાટો મીઠો સ્વાદ આવે એના માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલો ગોળ એડ કર્યો છે. તો મિત્રો, આમળાને જો ખાંડની જગ્યાએ ગોળની સાથે ખાવામાં આવે તો એ વધારે ફાયદાકારક બને છે, એટલા માટે મેં આ રેસીપીમાં ગોળ યુઝ કર્યો છે. તમે આ અથાણાને બાળકોને પણ આપી શકો છો, લંચ બોક્સમાં પણ આપી શકો છો અને થેપલા સાથે, પરોઠા સાથે, રોટલી સાથે, ગમે એની સાથે તમે સર્વ કરી શકો છો. તો હવે બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી થોડીવાર માટે ઢાંકીને રહેવા દઈશું. હવે ફરીવાર આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું, જેથી કરી ગોળ છે એ ચોંટી ન જાય. અહીંયા આપણે પાણી બિલકુલ નાખવાનું નથી. લાંબો ટાઈમ સુધી આ અથાણું કે મુરબ્બો સારો રહે એના માટે પાણીનો બિલકુલ યુઝ કર્યો નથી. 8થી 10 મિનિટ સુધી ધીમા તાપે આવી રીતે ગોળની અંદર જ આમળાને ચડવા દેવાના છે. ઢાંકણ ઢાંકીને મેં એને 8થી 10 મિનિટ સુધી આવી રીતે ચડવા દીધા. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલી અને હલાવતા રહીશું, જેથી કરી ગોળ છે એ નીચે બેસી ન જાય, બળી ન જાય. તો તમે જોઈ શકો છો કે આવી રીતે ગોળનો કલર એકદમ ડાર્ક થઈ ગયો છે. હવે આનાથી વધારે આપણે ચડવા દેવાનું નથી. હવે કેવી રીતે ખબર પડે કે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરવી છે? તો તમે છેલ્લે આવી રીતે જ્યારે ગોળનો કલર ફરી જાય ત્યારે આવી રીતે થોડુંક એવું મિક્સચર છે એ હાથમાં લઈને જોઈ શકો છો. આવી રીતે ગોળ એક તારની ચાસણીનો થઈ જાય ને એટલે પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ત્યાર પછી એને અલગ બાઉલમાં લઈ લઈશું. અને જ્યારે આ અથાણું કે મુરબ્બો ઠરી જાય ને ત્યારે તમે એર ટાઈટ કન્ટેનરમાં અથવા તો કોઈ પણ કાચની બરણીમાં આને સ્ટોર કરી શકો છો અને 4થી 6 મહિના સુધી એન્જોય કરી શકો છો. તો રોજ રોજ આપણે આમળાનું જ્યુસ કે આમળાની કોઈ પણ વાનગીઓ ખાવાનો ટાઈમ નથી રહેતો હોતો, તો આવી રીતે તમે કોઈ પણ વાનગી બનાવી અને પછી આખું વરસ એને ખાઈ શકો છો. તો મેં તો આજે રોટલીની સાથે આ અથાણું કે મુરબ્બો ખાધો, ખૂબ જ સરસ એવો ટેસ્ટી બન્યો છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લે. તો મળીશું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.